હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને દોસ્તો? ફાઇનલી હવે એક ફરીથી ન્યૂ સોંગ આવી રહી છે. નથી અર્જુનભાઈનું આવી રહ્યું કે નથી વિક્કેભાઈનું આવી રહ્યું કે નથી ભાવેશભાઈનું આવી રહ્યું, પણ હવે સોંગ આવી રહ્યું છે રાજા ભાભોર, એટલે કે જોહાર સ્ટુડિયોના માલિક. દોસ્તો, એમને એક સરસ મજાનું ન્યૂ સોંગ આવી રહ્યું છે અને ટાઇટલ છે કાળી વાદળી. હા, અને દોસ્તો, આ સોંગની અંદર ત્રણ સિંગર છે. એક છે બોયસ અને બે છે ગર્લ્સ. એટલે કે એક જે બોયસ સિંગર છે રાજા ભાભોર પોતે અને લેડીઝ સિંગરમાં છે Chandni Parmar અને Divya Damor. Divya Damor એટલે તમે ઓળખતા જ હશો, સરપંચની સોરી, મતલબ કે જે સરપંચની સોરીના સોંગની અંદર જે લેડીઝ સિંગર હતા એ જ સિંગર છે દિવ્યાબેન ડામોર. તો દોસ્તો, અને મિક્સિંગ પણ બે લોકોએ કરી છે, સંજયભાઈ બારિયા સનિયાડાવાળા અને રાજા ભાભોર, એમને પણ રિમિક્સ કર્યું છે. એટલે બે રિમિક્સર છે અને મ્યુઝિક માર્યું છે મુકેશ ચૌહાણ. અને દોસ્તો, જે લિરિક્સ કર્યું છે એ છે પ્રદીપ પટેલ અને સાત, સોરી, પ્રદીપ બિલવાર અને બીજા છે પીપી બારિયા. અને તો પીપી બારિયાના સોંગ હોય એટલે બહુ એક નંબર હટકે સોંગ હોય છે. એટલે દોસ્તો, ફાઇનલી સોંગ સાંભળવા માટે તૈયાર રેડી થઈ જાઓ અને રાજા ભાભોર સપોર્ટ કરજો. અને દોસ્તો, જે સોંગ આવી રહી છે ચેનલ છે રાજા રફતાર યુટ્યુબ ચેનલ ઉપર અને સોંગ બી અપલોડ થઈ જવાનું છે પહેલી તારીખે, એટલે કે 1 ડિસેમ્બરે દોસ્તો ફાઇનલી સોંગ રિલીઝ થઈ જવાનું છે 7:30 વાગે. એટલે દોસ્તો, સોંગ સાંભળવાનું બિલકુલ બી ના ભૂલતા દોસ્તો. હા, અને ઘણા સમયથી કોઈ સોંગ નહોતું આવ્યું એમનું, એટલે હવે રાજા ભાભોર ફરીથી કમબેક થઈ રહ્યા એવું લાગે છે, કેમ કે હજુ એમની ચેનલ ઉપર એવું કોઈ હટકે સોંગ નથી આવ્યું. જેમ કે છેલ્લામાં છેલ્લી એમની ચેનલ ઉપર એક જ સોંગ આવ્યું હતું જે વાયરલ થયું હતું, સરપંચની સોરી. એના પછી દોસ્તો કોઈ સોંગ નથી આવ્યું દોસ્તો. એટલે દોસ્તો, ફરીથી રાજા ભાભોર પોતે જ કમબેક થઈ રહ્યા છે. એટલે દોસ્તો, સોંગ તો હટકે જ બને, કેમ કે રાજા ભાભોરનું મિક્સિંગ તો એક નંબર હટકે જ હોય છે અને સાથે સાથે એમની સાથે છે સંજય બારિયા સણિયાળાવાળા. એટલે દોસ્તો, કંઈ ઘટે જ ના હવે તો સોંગ કે રિમિક્સ એક નંબર હટકે. એટલે દોસ્તો, જલ્દી જેવું સોંગ આવે તો તમે સાંભળી લેજો. અને ટાઇટલ છે કાળી વાદળ, કાળી વાદળી અથવા કાળા વાદળ, I don't, અને એવું કંઈક ટાઇટલ છે દોસ્તો. એટલે દોસ્તો, તમે ફાઇનલી જઈને દોસ્તો તમે સોંગ પહેલી તારીખે સોંગ સાંભળવાનું બિલકુલ બી ના ભૂલતા. એટલે દોસ્તો, તૈયાર રહેજો રેડી અને ન્યૂ સોંગ સાથે. હા, અને દોસ્તો, હવે અને આપણી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે દોસ્તો આવી નવી નવી અપડેટ તમારી વચ્ચે લાવતો રહું છું. એટલે દોસ્તો, રાજાભાઈને સપોર્ટ કરજો, કેમ કે બહુ સારું સરસ મજાનું કામ કરે છે અને ઘણા ટાઈમ પછી એમને પોતે ગાવાની ટ્રાય કરી છે, કોશિશ કરી છે. એમને એક પહેલાં સોંગ આવ્યું હતું વિશ્વ આદિવાસી દિવસ માટે, એના પછી કોઈ સોંગ એમનું આવ્યું નથી દોસ્તો. એટલે દોસ્તો, સપોર્ટ કરજો દોસ્તો રાજાભાઈને બી અને બીજા મિત્રોને બી સપોર્ટ કરજો દોસ્તો, મને બી સપોર્ટ કરજો દોસ્તો. આપણી ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. ચલો, જોહાર દોસ્તો.